તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણો ત્રિકોણ બનાવવાના, બરોબર? આજે એક ત્રિકોણ દેખાય ને એવો પોચ બનાવવાના, પણ શરત એક હ કે ચાર ચાર સ્ટીક ઉપાડવાની, ચાર પાંચમી સ્ટીક ઉપાડવાની નહીં ને આવા એક એની જગ્યાએ પોચ બનવા પડે. આવા ત્રિકોણ જોઈ લે.
અને કરી દઈએ તો?
કરી દઈએ તો રોકડા 200 રૂપિયા ઇનામ.
હાલ જ કરી દઉં.
જો જો તો વાત.
ખબર પડી ગઈ ને આમ?
ચાર સ્ટીકનો ઉપયોગ કરવાનો.
ચાર સ્ટીકનો ઉપયોગ કરવાના ને એક ખન ત્રિકોણ એવો પોચ બનવો પડે, પોચ. ચલો હડો ઉપાડો.
આ એક ઉપાડી, બરાબર? પછી
બે,
બે,
ત્રણ.
ત્રણ.
ત્રણ જ બન્યા આપણે.
ત્રણ, એ આ ત્રણ ઉપાડી,
ત્રણ થઈ ગયા ને?
ત્રણ જ બન્યા.
બરોબર. એક બાકી હવે.
એક બાકી છે ને, તો હરચી ના થાય.
બના જલ્દી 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 જલ્દી. બે જ બની.
પટી ગયો, ચાર ઉપાડી દીધી. ઓની બે બનાય, એક ને બે બને. ચલો બીજા નંબર તું આવો ભાઈ. આ એક હે ને, તું
હું શીખવાડું
ના.
તારું કરીએ તો તારું ઉભો રે ને ભાઈ, તો તાર કરી દેવું તું. આ એક ત્રિકોણ હે ને એમાં પોચ બનાવવાના અને ચાર સ્ટીક ઉપાડવાની, જેટલી ચાર.
એમ એ
ચલો હડો ચાલુ કરો.
હું કહું ફેરથી મને ચાન્સ મળે?
ફેરથી બેરથી ના પડે હોય, પબ્લિક વેટિંગમાં.
અલે
હા
હા,
બધી તો ના ફેરથી ના મળે.
તાર
અલે આ એક ચાન્સ ચાલે.
અમી જઈ ગયા. હા.
હજુ તો કેટલા છોકરા ઊભા, 200 રૂપિયા જીતવાના.
એક.
એક ઉપાડી વાની.
હા બે,
બે, ત્રણ,
ત્રણ.
ત્રણ,
હવે એક વધી હે. ચાર. આ તો કેટલા થયા?
ચાર,
એક, બે,
ત્રણ થયો.
ત્રણ બનાય, ત્રણ બનાય, ત્રણ.
ત્રણ, ત્રણ થયા.
આવા પોચ બનાવવાના, પોચ.
લે તન તો બહુ ના થાય, ના થાય.
ત્રિકોણ બનાવવાના.
ના ચમ થા હું કરી દઈશ ના.
હારો.
સમજીએ કાકા? આ એક
હા, સમજી સમજી ગયા.
બોલો.
ત્રિકોણ હે ને, એને એકની જગ્યાએ આવા પોચ બનાવવાના, પણ શરત આપણે ચાર જ ઉપાડવાની સ્ટીક.
હા હા, પોચ બનાવવાનો અને બની જાય તો શું આપશો?
તો 200 રૂપિયા રોકડા.
200 રૂપિયા. બરાબર, લઈ લઈએ 200 રૂપિયા.
કરો હડો ચાલો.
આ એક સ્ટીક,
એક,
આ બે,
પણ આવી હું કહું, આવી રીતના બધાની ટ્રાય મારો, કોઈ અલગ મારો.
બે.
આવી રીતના તો ત્રણ થાય,
એ તો ભાઈ તમારે જોવાનું, મારે શું જોવાનું?
આ ત્રણ.
તમારે જેવું મગજ એવું દોડાવો.
ત્રણ જ થાય.
ત્રણ ત્રણ થયા,
એક ઉપાડવાની.
ત્રણ જ થયા તો બધાન.
ત્રણ થયા,
તો એક ઉપાડવાની થઈ ગઈ.
પણ ચાર થવા પડે કાં તો.
હા, ત્રણ જ થયા તો નહીં બને.
ત્રણ થયા. ના બને, પટી ગયું.
પડો.
તો ટેણી તું આવ્યો, ખબર પડી ગઈ ને?
હવે એ નહીં, અમારથી નહીં થયું ને ટેણીથી થાય.
એ તો હવે ટેણી ચાન્સ તો આલો, પણ બાપડું આવ્યું હોય ટેણી તો કરો ચાલુ હેડો, ઊભા રે
200 લેવા આવ્યું હોય,
200 લેવા.
આગળ.
200 લેવા આવ્યું હોય.
હા,
એક.
200 મગજ હશે એ 200 રૂપિયા લઈ જા.
એક,
બને ખરા.
બની જ જાય યાર, એમને એમ તો નહીં લાવતા હોય.
પોચ બનાવવાના ને.
પોચ, આમાં પોચ બનવો પડે, ચાર ઉપાડવાની સ્ટીક.
બે.
બે, બે.
હમ.
બે થઈ.
બે ઉપાડી તમે.
બે બાકી છે.
બે બાકી. મગજ ધોળા.
ચલો ઉઠાય.
ચાર નો કહેતો તો હું કરી નાખું, કરી નાખું, હાલ જ
હાલ જ કરી દઉં.
એમ કે
કરી દઉં હું એમ કહેતો તો.
એક, બે, ત્રણ.
એક બે ત્રણ.
હવે આ તો ત્રિકોણે થયું નહીં, આવું ત્રિકોણ થવું પડે.
તારા ભોડ્યા રાખ.
આ તો થઈ ગયું લે.
અરે થઈ ગયું રે, થઈ ગયું.
હાલ કરી દઉં.
એડવાન્સ કર ભાઈ, એડવાન્સ. એક ને એક બન્યું.
નો તો જોવે રહ્યો હે તારી તારી.
હા તો ચાલુ કરો, ખબર પડી ગયો તો કહો પૂરે.
વિચારજી વિચારજી, અમાર જેવું ના કરતો પાછું બધું.
એ વિચારે જે કરે એ કરવું એ કરે.
200 રૂપિયા, 200 રૂપિયા જાતા નહીં કરવાના. એ
એક,
એક એક ઉપાડ્યો, એક,
એક ઉપાડી, હજુ ત્રણ બાકી છે. મતલબ દિમાગ લગાવી થોડું બનાવી ખાટ ખૂણા જેવું.
બે,
આ
ત્રણ,
ત્રણ, હવે
ત્રણ.
એક બે ત્રણ
ચાર,
એક, બે, ત્રણ, ચાર.
ચાર થઈ, ચાર થઈ,
ચાર ચાર
ચાર વાગે.
ચાર થઈ, ચાર થઈ.
ચાર ચાર. એક, બે, ત્રણ, ચાર.
લે જો ચાર થઈ.
બરોબર બરોબર
જો
ચાર ચાર.
બરોબર.
આ એક, આ બે, આ ત્રણ ને ચાર થઈ.
પણ પોચ બનાવવાનો, પોચ બનાવવાનો.
પાંચ બનાવવાના, એક રહી ગયું.
ચાર બનાવવાની હતી પોચ.
પોચ.
પાંચ બનાવવાના, ચાર બનાવ, એક રહી ગઈ.
તો આઉટ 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 આઉટ. હેડો પેલી
ખબર તો હોય ને કઈ રીતનું કરવાનું.
એક ત્રિકોણ, આ એક ત્રિકોણ હે ને એવો પોચ થવા પડે. ચાર સ્ટીક ઉપાડી.
રેડી.
પેલી ઉપાડી, આ બીજી, બરાબર, બીજી
બીજી ઉપાડે. બે,
બે ઉપાડી. હા ઉપર શાંતિથી ઉપર વિચાર.
બે ઉપાડે, બે ઉપાડી, બે, ત્રણ.
એ
ત્રણ.
હાલવાના હાલવાના. ત્રીજી, હવે એક વધી. હવે એ ભાઈ એક વધી. હવે એ મૂકી, એક મૂકી દીધી, બરાબર.
એક જ વધી.
એ આ મૂકી, હવે એક ઉપર લે.
પટી ગયું, ના થાય, પટી ગયું.
પડી પડી.
ના થાય એ રીતના નહીં થતું.
ના ના,
આઉટ ને.
Out out out.
Out out.
ચલો હવે કોણ આવે ભાઈ? તું આવ્યો ભાઈ?
હું ટ્રાય મારું હો.
હવે વ્હાઈટ શર્ટ વાળા ભાઈ આવ્યા, બરોબર. હવે ટેણીથી હવે મોટા આવ્યા હા થોડા. જોઈએ હવે શું કરે.
એ પેલી,
પેલી રેડી,
બીજી,
બીજી,
ત્રીજી, ત્રીજી.
ત્રીજી.
એ ચોથી.
ચોથી.
થઈ ગયું. એક, બે, ત્રણ.
થઈ ગયું ને?
જોરદાર તાલીઓ દોસ્તો. જો બરાબર બરાબર બરાબર.
એ, ચાર,
પાંચમું આવી ગયો, પણ આ પાંચમું આવી ગયો ને.
જો આ મોટું એક,
મોટું એક.
હા હા
આ એક આર્યું, આ બે,
હા, ત્રણ,
બે ત્રણ.
આ ત્રણ, આ ચાર ને પાંચ.
ચાર ને પાંચ થઈ ગયા ને પાંચ.
સારી.
ખબર પડી ગઈ ને?
200 રૂપિયા, 200 રૂપિયા.
200 રૂપિયા હાલ દઈએ. ચલો.